GujStar, GujStar,
અરે પ્રધાનજી.
જી મહારાજ.
આ દરજી ગયા તેમને ઘણો સમય થઈ ગયો, તો હજી સુધી કેમ દેખાતા નથી?
હા મહારાજ, દરજી તો આવતા જ જણાય છે.
અરે પ્રધાનજી, જે કામે તમે મોકલ્યો તે પૂર્ણ કરીને આવ્યો.
એમ
જોઈ લ્યો.
ઘોડો તો સારો બનાવ્યો છે.
રેડ ને? સારું હાલો તો હું જાઉં.
હા જાઓ અને સવારમાં આવીને ઇનામ લઈ જજો.
કાંઈ વાંધો નહીં, ભલે.
અરે પ્રધાનજી, રાજમાંથી રામદેવ અને વિરમદેવને બોલાવો.
અરે મહારાજ, બંને ભાઈ તો આવતા જ જણાય છે.
હે પિતાશ્રીને પ્રણામ. હે પિતાશ્રી, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
હા બેટા, લ્યો આ ઘોડીલો અને ઘોડીલો ખેલવતા ખેલવતા જોજો, બહુ દૂર ન જાતા.
જેવી આપની આજ્ઞા પિતાશ્રી.
અરે મોટા ભાઈ વિરમદેવ.
હા વીરા.
વીરા, તમે મોટા છો, પ્રથમ ઘોડીલા તમે ખેલો વીરા.
હે નહીં નહીં મારા વીર, તમે મારાથી નાના છો માટે પ્રથમ ઘોડીલા તમે ખેલવું.
નહીં વીરા, મોટા તમે છો વીરા, ઘોડીલા પ્રથમ તમે ખેલવું.
ભલે મારા વીરા. ઘોડીલા ખેલવે વીરમદેવ, ઘોડીલા ખેલવે વીરમદેવ, એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે વીરમદેવ. આ પિતા અજમલજીના બાળ, ઘોડીલા ખેલવે વીરમદેવ. આ માતા મીનળ દેવના બાળ, ઘોડીલા ખેલવે વીરમદેવ. આ બેની સગુણાના વીર, ઘોડીલા ખેલવે વીરમદેવ. આ વીરા રામદેવના વીર, ઘોડીલા ખેલવે વીરમદેવ. ઘોડીલા ખેલવે વીરમદેવ, ઘોડીલા ખેલવે વીરમદેવ.
લ્યો વીરા, હવે ઘોડીલા તમે ખેલવું.
ભલે વીરા,
જોજો વિરાજ, ઘોડીલા ખેલવતા ખેલવતા બહુ દૂર ન જાતા.
ભલે વીરા. એ ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, પિતા યજમલજી ના બાળ, ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, માતા મીણલ દેવના બાળ, ઘોડીલા ખેલવે રામા પીર, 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 બેની સગુણાના વીર, ઘોડીલા ખેલવે રામા પીર, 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 વીરા વીર મદેવના વીર, ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર.
જુઓ જુઓ ને રામદેવ જાય લીલા આવા ઘોડલે ચડીને, એના દર્શનની વેળા વહી જાય લીલા આવા ઘોડલે ચડીને. હે આજે વિરમદેવ રૂવે રે રણિયલ ચોક મારે, એ લેડલે આસુડાની જોનદાર વિરમદેવ રૂવે રે ચંદન ચોક મારે. હે આજે ઘોડી લાખે લવતા રામદેવ ઉડી રે ગયા. એ જઈ જૈના ગગન ગઢ મોજાર ઘોડી લાખે લવતા વીરા મારા ઉડી રે ગયા. હે જે ઘેરે રે જાસુ તો માતા પિતા પૂછશે રે. એ કિયા મેલી આવ્યો નાને રો બાળ, ઘેરે રે જાસુ તો માતા પિતા પૂછશે રે. હે આજે રામદેવ ગયા ને વીરમદેવ એકલા રહ્યા. એ તૂટી ગઈ બંને ભાઈની જોડ, રામદેવ ગયા ને વીરમદેવ એકલા રહ્યા. હે આજે વીરમદેવ બોલાવે પિતા મારા આવજો રે. હે આવો પિતા ચંદન ચોક મોજાર, વીરમદેવ બોલાવે પિતા મારા આવજો રે.
હાલ. અરે બેટા, અત્યારે અચાનક બોલાવાનું કારણ?
હા પિતાશ્રી, આજે અમે બંને ભાઈ ઘોડીલાનો દારૂ રમતા હતા અને જોત જોતામાં જ રામદેવ આકાશની મોજાર ઉડ્યા છે.
હા બેટા, તમે ચિંતા છોડી દો, તમે રાજમહેલની અંદર જાઓ.
અને જેવી આપની આજ્ઞા પિતાશ્રી.
અરે પ્રધાનજી, રાજમાંથી દરજીને બોલાવો.
જી મહારાજ. અરે મહારાજ, દર્દી તો આવતા જ જણાય છે.
અરે પ્રધાનજી, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
તમને બોલાવવાનું કારણ તો એટલું જ છે, આપણા મહારાજ બોલાવે છે.
હા મહારાજ.
અરે દરજી,
હા,
આ ઘોડીલાની અંદર તેવું શું કાવતરું કર્યું હતું કે આજે રામદેવ ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશની મોજાર ઉડી ગયા?
કોઈ જાતનું કાવતરું નથી કર્યું મહારાજ.
અરે શા માટે દરજી, શા માટે તું જૂઠું બોલે છે?
અરે જૂઠું નથી બોલતો.
અરે જે હોય તે સત્ય જણાવી દે.
અરે સત્ય જ કહું.
હા દરજી, જો તું સત્ય કહીશ તો ઇનામ મળશે, નહીતર સંકટ જેલની અંદર પૂરી અને હંટરના માર મારવામાં આવશે.
અરે સત્ય જ કહું મહારાજા.
હા દરજી, હજી પણ તને ચેતવું છું દરજી કે જે હોય તે સત્ય જણાવી દે.
અરે સત્ય જ કહું.
અરે પ્રધાનજી, આ દરજી આમ નહીં માને, તેમને સંકટ જેલની અંદર પૂરો ને હંટરના માર મારો.
જી મહારાજ. ભલે મહારાજ. એટલે ભાઈ એ બોલી દે ને, કહી દે ને હું કરામત કરી છે.
અરે કોઈ જાતની કરામત નથી કરી પેલા.
કેમ એમ તો ઘોડો એકલો એકલો ઉડે, એ પાછો કાપવાનો ઘોડો.
ના, એને ઉડવું છે. હા હા, એને ઉડવું છે ને ઉડી ગયા.
એમ
કોઈ જાતની કરામત નથી કરી એમાં.
તું એમ તો નહીં માન નહીં,
હા, પણ સાચું જ કહું, પણ
એમ નક્કી તને જેલમાં જ પૂરવો પડશે.
એમાં જેલમાં પૂરવાની ક્યાં વાત જ નથી.
એમ કાંઈ વાંધો નહીં, લવાલ.
હા
હાલો. કેવા સરકારી કાયદા, પોલીસ ના વાયદા, હાલો દરજી લાલ જેલમાં. એવા ટાટા ને ટુકડા, કેરીના ગોટલા, ખાજો દરજી લાલ જેલમાં. હજી કઉ છું સાચું માની જા.
અરે સાચું જ બોલું હું, પણ સાચું જ બોલું હું.
નહીં માન ને એમ નહીં માન.
લે પણ તમે જ કીધું તું ને પૈસા લઈ જજો એમ. પૈસા
શેના પૈસા?
આ ઘોડો બનાવ્યો ને.
ઘોડો બનાવ્યો એના પૈસા એટલે પૈસા જ મળે હતા, ન મળતા તને?
હા, તો હું તો પૈસા લેવા હાટુ જ આવ્યો હતો,
એમ નહીં તો ઘોડો ઉડી ગયો એનું શું કરવાનું?
પણ એને ઉડવું છે ને.
એવું એમ થોડો ઉડી જાય કઈ.
હા, એને ઉડવું છે ને ઉડી ગયા. મેં કોઈ જાતનું એમાં કાવતરું નથી કર્યું.
હજી કહું સાચું બોલી જા.
સાચું જ કહું.
એમ તો નહીં માનતું.
હા, સાચું જ કહું. આજે ઓ શિયાળો હોય.
હે તો સાચું બોલી દે ને શિયાળો.
હા, સાચું જ બોલું હું.
એમ એવું
હા, ખોટું જરાય નથી બોલતો. બોલો.
એવું તો લગભગ તો તને મારા ઘરથી તને મેકાવી તો નહીં હગે કોઈ.
હા, તો એમ નહીં, મેં ખોટું નથી કર્યું જ નથી, પણ એને ઉડવું છે અને ઉડી ગયા.
એમ
હા, હવે શું કરવાનું થાય તમારે? હાલો,
તો સાચું બોલી જા તો છોડી મેકશું, ઇનામે મળી જાય.
સાચું જ બોલું હું, સાચું જ બોલું હું.
એમ એવું હોય કાંઈ વાંધો નથી, હમણાં જોયું જાય.
હા હા, લાવ રામાપીરને સમરું. આ દર્દી સંકટ જેલમાં પૂરાણો હોય. એ મંદના દીધે ધણી સાંભળે, અહને વરી દેવાળ દીધે દુઃખ જાય. હે દર્શન કરવા રામા પીરના, અરે રે તો ભવે ભવના દુઃખ મટી જા. હે મારી વારે આવો RAMDEVPIR, મારી વારે આવો હિંદવા પીર, દર પુરાણો સંકટ જેલ મારે. એ મારી વારે આવો RAMDEVPIR મારી વારે આવો ઈદવા પીર, દરજી પુરાણો સંકટ જેલ મારે.
યહાં જે જોદે રે હે દરજી રે હયે હિંમત હારો તો નહીં. એ તારી વાલે આવે RAMDEVPIR જોજે રે હે દરજી રે અય્યે હિંમત હારી તો નહીં. યહાં જે ભાલાને અણી રે જેલના તાળા રે તોડો. યહાં જે તાળા રે એ તોડ્યું ને કડિયું બોની રે નાખો.